આગળ વાત કરીએ તો ભ્રષ્ટાચારી અધિકારીઓ પર રાજ્યના એસીબીએ તવાઈ બોલાવી દીધી છે. છેલ્લા કેટલાક સમયથી ભ્રષ્ટાચાર થતા અધિકારીઓની સામે કાર્યવાહી કરવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે mehsana જિલ્લાના vijapur મામલતદાર કચેરીના ત્રણ કર્મચારીઓને એસીબીની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. મહત્વનું છે કે ત્રણેય જણા સામે પંદર હજારની લાંચનો કેસ કરવામાં આવ્યો છે. vijapur મામલતદાર કચેરીના નાયબ મામલતદાર અને જેલ ક્લાર્ક દ્વારા લાંચની રકમ માંગવામાં આવી હતી. ફરિયાદ મુજબ કહી શકાય કે જેમાં જમાઈ અને કૌટુંબિક ભત્રીજો mehsanaના વસાઈ પોલીસ મથકમાં નોંધાયેલા એક ગુનાને લઈને ધરપકડ થયેલા હતા, જેમાં જમાઈને હાઈકોર્ટની તકલીફ ન હોવાને લઈને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રાખવામાં આવેલ છે. જ્યારે જયમીન મિસ્ત્રી અને ભાવિન પરમારને પંદર હજાર રૂપિયાની લાંચની રકમ માંગી હતી, જે રકમ જેલ ટ્રાન્સફર નહીં કરવાને લઈને માંગવામાં આવી હતી. જેથી મહત્વનું છે કે એલસીબીનો સંપર્ક ફરિયાદીએ કર્યો હતો, જ્યારે ગાંધીનગર એલસીબીએ vijapur મામલતદાર કચેરી ખાતે છટકું ગોઠવ્યું હતું, જે દરમિયાન કચેરીના દરવાજા બહાર જ રોડ સાઈડમાં આરોપી પટ્ટાવાળાએ લાંચની રકમ જયમીન મિસ્ત્રી અને ભાવિન પરમારના કહેવા મુજબ સ્વીકારતા ઝડપાઈ ગયા હતા. પટ્ટાવાળા કલ્પેશ મકવાણાએ આ લાંચ અંગેની વાતચીતો કરી હતી, જેને આધારે એલસીબીએ ત્રણેયની પકડ પકડીને તેને કાર્યવાહી શરૂ કરી છે.